નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ ઓગણીસમો, જેનું નામ છે બજાર. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને બિલકુલ ફ્રીમાં પીડીએફ જોવા મળશે. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો પર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ઓગણીસ બજાર. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. જેમાં પહેલું છે, બજાર એટલે શું? તો બજાર એટલે ચીજ વસ્તુઓનું વેચાણ કરતી દુકાનો જ્યાં હોય તે સ્થળ. બજાર એટલે જ્યાં ખરીદનાર અને વેચનાર ભેગા થતા હોય એવું સ્થળ. ત્યાર પછી બીજું, ગુજરી બજારમાં વેપારીને સામાન્ય રીતે કેવા પ્રકારનો ખર્ચ થતો નથી? તો ગુજરી બજારમાં વેપારીને સામાન્ય રીતે દુકાનનું ભાડું, વીજળી, મકાનવેરો, કર્મચારીનો પગાર વગેરે પ્રકારનો ખર્ચ થતો નથી. ત્રીજું, નિયંત્રિત બજારની વ્યવસ્થા શા માટે કરવામાં આવી છે? તો આઝાદી પછીના સમયમાં ભારતમાં ખેત ઉત્પાદનના વેચાણની ચોક્કસ વ્યવસ્થા ન હોવાથી ખેડૂતોનું શોષણ થતું હતું. ખેડૂતોનું શોષણ થતું રોકવા માટે સરકાર દ્વારા નિયંત્રિત બજાર એટલે કે માર્કેટિંગ યાર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછીનું ચોથું છે, ખાદ્ય પદાર્થોની ખરીદી કરતી વખતે કેવી કાળજી લેવી જોઈએ? તો ખાદ્ય પદાર્થો એગમાર્ક અને એફએસએસએઆઈ લોગોવાળા જ ખરીદવા જોઈએ. આ ઉપરાંત તેનું પેકિંગ, કંપની, બ્રાન્ડ નેમ, બેચનો નંબર, ઉત્પાદનની તારીખ, એક્સપાયરી ડેટ, ઇન્ગ્રેડિયન્ટ વગેરે બધી વિગતોની પણ ખરાઈ કરવી જોઈએ. પાંચમો પ્રશ્ન, ઉત્પાદકથી ગ્રાહક સુધી પહોંચતી વસ્તુમાં કોણ કોણ વળતર મેળવે છે? તો ઉત્પાદકથી ગ્રાહક સુધી પહોંચતી વસ્તુમાં ખેડૂત, ઉત્પાદક, વેપારી અને પરિવહન સેવામાં જોડાયેલ દરેક વ્યક્તિ ઓછા વત્તા અંશે વળતર મેળવે છે. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. જેમાં પેલું, બજારના પ્રકાર જણાવી તેની જરૂરિયાત સમજાવો. તો બજારના પ્રકારો આ પ્રમાણે છે, જેમાં મહોલ્લા બજાર, સાપ્તાહિક કે ગુજરી બજાર, મોટા શોપિંગ કોમ્પ્લેક્સ, શોપિંગ મોલ, નિયંત્રિત બજાર અને ઓનલાઈન બજાર.
હવે જોઈએ બજારની જરૂરિયાતો. તો ગ્રાહકને અથવા વ્યક્તિને પોતાની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ અને મોજશોખની વસ્તુઓ ખરીદવા માટે, વેપારીઓને ચીજ વસ્તુઓ વેચવા માટે, ઉત્પાદકોને પોતાના ઉત્પાદનની વસ્તુઓ વેચવા માટે, નાની મોટી કંપનીઓની વિવિધ બ્રાન્ડની વસ્તુઓ વેચવા માટે, ખેડૂતોને પોતાની ખેત પેદાશો વેચવા માટે, વ્યવસાયકારોને પોતાના વ્યવસાય માટેની વસ્તુઓ ખરીદવા માટે. ત્યાર પછી બીજો પ્રશ્ન, ગ્રાહક કોને કહેવાય? ગ્રાહકના અધિકારો જણાવો. તો કોઈ વેપારી, દુકાનદાર વ્યક્તિ, દુકાનદાર સંસ્થા કે વ્યક્તિ પાસેથી નાણાં ચૂકવીને પોતાના વપરાશ માટેની ચીજવસ્તુઓ કે સેવાઓ મેળવનાર વ્યક્તિ ગ્રાહક કહેવાય. ગ્રાહક સુરક્ષા અધિનિયમ અઢારસો છ્યાસી અંતર્ગત ગ્રાહકને નીચેના અધિકારો પ્રાપ્ત થયા છે, જેમાં પહેલો અધિકાર છે સલામતીનો અધિકાર. તો આ અધિકાર મુજબ દરેક ગ્રાહક પોતાના જીવન માટે જરૂર જોખમરૂપ અને આરોગ્ય માટે હાનિકારક ચીજવસ્તુઓ કે સેવાઓના ખરીદ વેચાણ સામે સલામતી મેળવી શકે છે. કોઈ વ્યક્તિ કોઈ ચીજ વસ્તુ ખરીદે અને તેનો વપરાશ કર્યા પછી લાંબે ગાળે પણ તેના સ્વાસ્થ્ય કે જીવનને કોઈ નુકસાન થાય તો તે ગ્રાહક સુરક્ષા કાયદા મુજબ વિક્રેતા વિરુદ્ધ ફરિયાદ કરી શકે છે. બીજું, માહિતી મેળવવાનો અધિકાર. તો આ અધિકાર મુજબ ગ્રાહક ચીજવસ્તુ કે સેવા ખરીદતી વખતે ચીજવસ્તુ કે સેવા સંબંધિત જરૂરી તમામ માહિતી મેળવી શકે છે. ત્યાર પછી પસંદગી કરવાનો અધિકાર. તો આ અધિકાર મુજબ ગ્રાહક અનેક પ્રકારની વસ્તુઓ જોઈ તપાસીને પોતાને અનુકૂળ આવતી પસંદગીની વસ્તુ પસંદ કરી શકે છે. ત્યાર પછી રજૂઆત કરવાનો અધિકાર. તો આ અધિકાર મુજબ ગ્રાહકોના હિતો સાથે જોડાયેલ ગ્રાહક સુરક્ષા મંડળ સમક્ષ ગ્રાહક પોતાની સમસ્યાઓની યોગ્ય રજૂઆત કરી શકે છે. ત્યાર પછી ફરિયાદ નિવારણનો અધિકાર. તો આ અધિકાર મુજબ ગ્રાહક ખામીયુક્ત માલ, ક્ષતિયુક્ત સેવા કે છેતરામણીથી થયેલી હેરાનગતિ વિરુદ્ધ ફરિયાદનું નિવારણ અને પોતાને થયેલ નુકસાનનું યોગ્ય વળતર મેળવી શકે છે. ત્યાર પછીનો અધિકાર છે ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. તો આ અધિકાર મુજબ ગ્રાહકના હિતો સાથે જોડાયેલા તમામ બાબતોથી અને વસ્તુઓથી માહિતગાર થવા માટે યોગ્ય ગ્રાહક શિક્ષણ મેળવવાનો ગ્રાહકને હક આપવામાં આવ્યો છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ખરીદી કરતી વખતે ગ્રાહકે કેવી સાવચેતી રાખવી જોઈએ સમજાવો. તો ગ્રાહકે ખરીદી કરતી વખતે નીચે પ્રમાણે સાવચેતી રાખવી જોઈએ, જેમાં પેલું છે કોઈપણ વસ્તુની ખરીદીના સમયે જીએસટી વાળા બિલનો ચોક્કસ આગ્રહ રાખી તે મેળવવું અને યોગ્ય સમય સુધી સાચવી રાખવું. મોટી ખરીદીમાં તથા ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ આઈએસઆઈ માર્કાની જ ખરીદવી. દુકાનદારના સહી સિક્કા કરેલા guarantee card, warranty card, free service coupon વગેરે ધ્યાનમાં રાખીને ખાસ મેળવી લેવા અને તે સાચવવા. સોના ચાંદી જેવી ખરીદીમાં હોલમાર્કવાળા દાગીના જ ખરીદવા. કોઈપણ પ્રકારના ટેક્સ બચાવવાની વેપારીની વાતોમાં આવ્યા વિના હંમેશા પાકા બિલનો આગ્રહ રાખવો.
ત્યાર પછી ગ્રાહકોની ફરજો જોઈએ તો બિલમાં શુદ્ધતા, કિંમત, ઘડાઈ વગેરે તેમજ વિગત સ્પષ્ટ અને અલગ લખાયેલી છે કે નહીં તેની ચોકસાઈ કરવી જોઈએ. ખાદ્ય પદાર્થો એકમાર્ક એફએસએસઆઈ લોગોવાળા જ ખરીદવા, તેનું packing, company, brand name, batch number, ઉત્પાદનની તારીખ, એક્સપાયરી ડેટ, ઇન્ગ્રેડિયન્ટ વગેરે તમામ વિગતોની ખરાઈ કરવી અને ભેળસેળના કિસ્સામાં અચૂક ફરિયાદ કરવી જોઈએ. ત્યાર પછી દવાઓની પ્રિસ્ક્રિપ્શન સાથે ખરાઈ કરી લેવી જોઈએ. ઉત્પાદનની તારીખ અને એક્સપાયરી ડેટ વગેરે તપાસી લેવા. જેનરિક દવાઓ મળતી હોય તો પહેલા એ જ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. ત્યાર પછી કપડામાં કાપડ, કલર, સિલાઈ, જરી, ભરત, માપ, સાઇઝ વગેરે ચેક કરીને ખરીદી કરવી જોઈએ. પેટ્રોલ કે સીએનજી પંપ પર મીટર ઝીરો થયા પછી જ વાહનમાં ઈંધણ ભરવું. ગેસ વિતરણમાં બાટલાનું વજન અને સલામતી બાબતની ચકાસણી કરવી. શૈક્ષણિક સંસ્થાઓમાં સલામતીની વ્યવસ્થા, શિક્ષકોની લાયકાત, વિધિ વિગતો વગેરે અને ફી ભર્યાની રસીદ મેળવી લેવી. જીવન વીમા પોલિસી કે વાહન વીમાના સંજોગોમાં પોલિસીની શરતો સમજી અસલ પોલિસીનો દસ્તાવેજ અચૂક મેળવી લેવો જોઈએ. બિનજરૂરી અને ખોટી ખરીદીથી બચવું. સેલ, ભેટ કૂપન, ઇનામી યોજના વગેરે લોભામણી જાહેરાતોથી છેતરાવું નહીં અને છેતરાયા હોય તો વર્તમાનપત્રો દ્વારા તેની જાણકારી અન્યને આપવાથી બીજા લોકો છેતરાતા અટકશે. ત્યાર પછી પ્રશ્ન ચાર, કાપડ ઉત્પાદનની પ્રક્રિયા વર્ણવો. તો ચાલો જોઈએ. સૌપ્રથમ ખેતરમાં કપાસનું બિયારણ વાવવામાં આવે છે. ચારેક મહિનાની વાવણી પછી નિંદામણ, ખાતર અને પાણીની માવજત દ્વારા કપાસના છોડ પર મોટા ઝીંડવા આવી જાય છે. ઝીંડવામાંથી સફેદ કપાસ વીણીને તેની ગાંસડીઓ બાંધી કપાસને ઘરમાં સંઘરવામાં આવે છે. એ પછી કપાસની કપાસ વીણીને તેની ગાંસડીઓ બાંધી કપાસને ઘરમાં સંઘરવામાં આવે એ પછી કપાસનો બધો જથ્થો નજીકના માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે લઈ જવામાં આવે છે. માર્કેટિંગ યાર્ડનો વેપારી કપાસને ખરીદીને તેને નજીકના જીનિંગ મિલમાં માલિકને વેચી દે છે. જીનમાં કપાસમાંથી કપાસિયા અલગ કરી તેને તેલ બનાવનાર વેપારીને વેચવામાં આવે છે. હવે જીનિંગ મિલનો માલિક રૂની એક સરખી ગાંસડીઓ તૈયાર કરી તેને દોરા બનાવતી સ્પિનિંગ મિલના માલિકને વેચી દે છે. કાપડ મિલનો માલિક દોરામાંથી કાપડ બનાવીને તેના ટાંકા ડાઇંગ મિલમાં કલર કરવા માટે મોકલે છે. એ કાપડને વસ્ત્રો બનાવતી ફેક્ટરીમાં અલગ અલગ માપનું કટિંગ કરી તેની સિલાઈ કરવામાં આવે છે. ખમીસ, પેન્ટ, બાળકોના કપડાં, છોકરા છોકરીના કપડાં વગેરે તૈયાર કરવા થતાં તેના પર લેબલ લગાવી તેમને બોક્સમાં પેક કરવામાં આવે છે. પોશાકોના બોક્સ જથ્થાબંધ વેપારીને વિદેશ વેપાર માટે કે ઘરેલું બજાર માટે વેચવામાં આવે છે. આ વેપારી એ બોક્સને છૂટક વેપારીને વેચે છે. છૂટક વેપારીના શોરૂમમાંથી ગ્રાહકો મનગમતા વસ્ત્રો ખરીદે છે. આ રીતે કાચા માલમાંથી કાપડ તૈયાર કરીને બજારમાં આવેલા વસ્ત્રોનું વેચાણ થાય છે.
તો વિદ્યાર્થી મિત્રો, કપાસનું જીવનચક્ર છે તે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી કપાસ ઉત્પાદનની જે પ્રક્રિયા છે તે પણ આ પ્રકારે હોય છે, જેમાં વીણવું, સંગ્રહણ, વેચાણ, એકત્રીકરણ, સફાઈ, લોઢવું, ગાંસડી કરવી, કાંતવું, વણવું, રંગવું, સિલાઈ અને છૂટક વેચાણ, આ બધા જ પ્રક્રિયા છે તે તમે અહીં તબક્કાવાર જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જેમાં પેલું, ગુજરી બજારમાં મોટા દુકાનદારોને રોજગારી મળી રહે છે, તો ખોટું. બીજું, જથ્થાબંધ માલસામાન વેચનાર વેપારીને છૂટક વેપારી કહે છે, તો ખોટું. ત્રીજું, ગ્રાહકના હકો અને હિતોના રક્ષણ માટે ગ્રાહક સુરક્ષા મંડળમાં રજૂઆત કરવાનો ગ્રાહકને અધિકાર છે, તો ખરું. ત્યાર પછી પ્રશ્ન ચાર, મને ઓળખો, જેમાં પહેલો માર્કો છે તે આઈએસઆઈ નો માર્કો છે, બીજો એગમાર્કનો છે, ત્રીજો એફ એસ એસ એ આઈ નો છે, ચોથો માંસાહારી ખાદ્ય સામગ્રીની નિશાની છે, પાંચમો છે તે વુલમાર્કનો માર્ક જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેની ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી, એક કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતી હોય તેવી બજારને સાપ્તાહિક બજાર કહે છે. બીજું, ખેડૂતોની ખેત પેદાશોનું જાહેર હરાજીથી વેચાણ નિયંત્રિત બજાર એટલે કે માર્કેટિંગ યાર્ડમાં થાય છે. ત્રીજું, સોના ચાંદીના દાગીના હોલમાર્ક વાળા જ ખરીદવા જોઈએ. ચોથું, કાપડના ઉત્પાદન માટે કાચો માલ કપાસ છે અને વર્તમાન સમયમાં સમગ્ર વિશ્વ એક બજાર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ઓગણીસ બજારના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.